એ બે દોરી ના હાથું ના હાથું તો એક વખત.
નહીં પોકતી દોડી. નાખલ્યો તાતા તો ખાવ તું આઈ લ્યો.
અરે ના હાથું.
અલે પકડ. હું તું જાટોળા હું તારી હું લેવા લઈને આયેલો અહીંયા આગળ ખબર હતી પૂરીઓ ખાવા જઈએ મારામાં જા મારો હારો.
આજ મોસમ બળાંગે માને. આજે Bhemji શું કરે? અરે પાડો પયાવાનો અહીં પણ બે ધકાવા તો દે. વહે હાજ ના સોટાયા યાદોનું પૂર લઈ તું તો જતી રે જોઈ. અરે Bhemji, અરે Bhemji, આ તો હાયા બાપ બેટા તું જ્યાં આ રાતે હા ને ઢેબરો બરોબર ખાજો અહીં અને હવે અત્યારે અમે ખાજો એટલે હું જ્યાં. અરે Bhemji, અરે તમે તો જેમ રાત હોય એમ હું જ્યાં તે આ હજારનો ભાષણ એ હક હું
તું પણ એકદમ હું લેવા પણ આગળ જન જડી પાડો મારે તો સીયું બી ગયું.
એ કોઈ રીબુ રીબા આવ્યો એ બીજું એ પણ હું કહું મી આ રાતે જે બહુ ખવાય જો એવું ચમ ના ગમે.
હા તારું વધારે ખાધામાં આવી ગયું ને.
હા, પણ માપનું કાઢ્યું હોય તો રાતનું ઝાડા વાયા થઈ જાય તો જઈ આવા આવા રાત બાપા.
આ તો વખત નહીં ઓછી થતી
હું કહેતો
ઊંઘ નહીં બગાડું તું હું કે ને
ભાઈ જીને આવ્યો તો ગમમાં
કઈ આજે હું ઓલે ગમ
ઉઘરાવાના તો જો જો.
તને સડામાં આવે. હા હું ગ્રાવા જેલો વાળો
અરે જે બ્રજી ઉઘરાવાના આજે આવા ખાવા
બનાવેલો નટો બનાવે તા મારે ડોહી નટો હું થારી ભરીને લાવ્યો કાલે
એ જોજે સારી.
કાંઈ તો હું
એ શું કર્યું? હું તને નવરો પડ્યો, હું ના આવ્યો ખરો છું અમારને.
ઉઠ્યો જ નહીં હવાનો
હા યાર, ગોબરા ના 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 વગરનો પડ્યો અત્યારે સુધી.
એટલે રોજ નહીં નાખો હું વહેલો અને આ તો ડોહી હું કે ખબર ચૂલો ના લગાડું
ગેસ લગાડવાનો
ગેસ ના લગાડું.
તો એક કોમ બતાવું. આપણે તપેલી પાણી મેળવાનું, બે શીરા તપેલી મારવાના અને એક ન્યૂટનને ફીજાલ દેવાનું, પાણી ગયા.
હા હા મારી ડોહીને તું મારવાના ધંધા બતાવું તું તો આ તો
હજુ જે તારા લગાવી હોય તો ધરમ થઈ જાય.
ડોહી ભૂલી જાય ને પેલું આમ કઈ લાવી ઉતાર લમ એમ કરા તો મારી ડોહીને આવી બુદ્ધિ આલો તમે. હા ને તું નવરો ગપ્પા મારવા હું લેવા હું ગોડે હું જા બેટા ઊંઘી જા.
અરે ટાઈમ નહીં જતો તારો બે તો ખરો, પણ વાતો કરતા તારા જોર પડે.
હારો તું આજે તો જોજો આધાર આ બધું બહારાત ને બહારાત કરે
તારું એક કામ કરીએ, હું નહીં ને
ખાટો ખાટો તો ગંદા હું ગંદા હું
હે તું તો વીડો વીડો કરી જાઉં.
તું ખાટો ચમ ગંદા હું મવડો જેવું
તું પેલો માસલો જેવો વીડો વીડો નજીકથી આવ્યો.
પેલા તો નહીં ગંદા તને ખાટું અહીં અહીં
એવું લાગ્યું.
ડાઉટફુલ, કારણ કે નયા ના હોય તો વીડું ગંધાય, પણ ખાટું સ્મેલ આવે ખાટું.
હા, એક કોમ તો કરીએ ને નવરા પડ્યા ઉઘું લેવા રાતે ઉગતો નહીં, શું કરું છું રાતે?
ભજન મને તો જે ચમ
ભજનમાં મહિના હતા. તમે તો બેહરેલા, મેં તો આ ગોગરો બેહી ગયો.
તમે તો આ
આ ગઈ ગઈ તો મારા રોમા બાપાનો ગાયનો એટલો બધો ગયા ને આવડે જ નતા.
તો મને આવડે ચીક્યુ ગાટા.
હજુ યાદ આવવા દે. હું મારા રોમા ધની રે તારો મહિમા ઘણો રે વારે આવજો, એવું ગાતા હતા અમે તો રાતે.
મસ્ત ગાય ને.
તમે વાપરી હોત ને તો કોણનો પડદા ફાટી જાત.
અમે તો હતા, તમે ચાણા ગયા?
તમે તો બહાર બેરેલા, અમે મય ગાતા હતા, પેલું બાઇક વાળું નતું.
અમે પણ તમે પેલો નાસ્તો બનાવતા બટાકા બાફા મેલેલા.
હારું, વાત બધી છોડો, સમજી ગયા તો
અલે તું ઊંઘવા દે ને યાર એને કે એની ડોહી તો કાળું મેં મોઢું કરે તો જપ ના શું શું તો આપણે જઈએ ને તો આમ જ આમ જ કરી રહ્યા ચોથી આવી.
દેબલો બેબલો રાતનો બનાવે છે. હજુ
હા તો
દેબલો બેબલો ખાવા ગયા એટલે મારે તો પતી ગયું અહીં. હવારો વહેલો
હું તને કહું એમાં ખબર ના પડી. આપણે જઈએ તો ડોહી મોઢું ઓમ કરે તો ઢેબડું હાલે.
એ આપણે મોજી એમ કરવાનું એનું અમુક આપણે
તું ચાપડ મારે દંડુ એમ કરે તો
જોવા જેવા જોડે તેવા જ થવાય.
પણ હમુડા જટા બંધ થઈ જાઉં. હા આપણે બે ની ડોહી એમ નહીં કરતી, બહુ ડેન્જર ડોહી નહીં એની.
હારું, કોઈની વાત ના કરાય, આ તો ના કરાય, તારે ડોહી આપણી જોડે આવે ના દી. હે, અમે જોવાની જાય તો આવવાની દે હો. એ કોમ કરીએ જઈએ તો ખરા. શેટે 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 બૂમ મારી.
પણ હું લેવા એને ઘેર હું લેવા જઉં? ઢેબડો તો હું ખાજો અહીં લ્યો, તાર ઘેરથી લાયેલો તા.
ભૂખ લાગી તો તું લાયેલો તે પચી ગયો અહીં, સંજી લઈ ગયો, તું લઈ ગયો.
તું જતો આઈ જા, જતો આઈ.
અરે હેડ ના કોમ હતા, હેડ ને તું.
આ હારું ઊંઘવાની દે.
હેડ.
અલ્યો તું એને પાડે હો. અલ્યો નહીં મારું
હું તો હું જો તમે
પૂરીઓ હે ને મોય મેલ લે.
આ મોનો નો મોનો બે બે જરા હા ને કોમમાં ઉઘરા લેલા બે બે થઈ ગયો.
અરે તું નહીં ને આ તો ડોહી લાયેલી તા.
જો એની આવવાનો અમને ખબર પડી કે ઉધી ચમજાય હવારના આવા કોમ લીધી હતી પરપરિયા ન મારે ભૈયા ચાચી ગયા એવું ગયા એવું ગયા તે ઉઈ ગયા.
તું ધ્યાન ના જવું હોય તો બધું અને તું
પછી પછી અમે એવું કોમ ના કર્યું હોય તો ઘેર ડોહી બનાવતી રે પા તારો એવું કહેવા નીકળી ગયેલા તમે બાધા હતી.
હમતો નહીં ઘેર ના તું મજાક ના કરે હે ને. નહીં આવું જા તાર જોડે કોમનું આમ જ કરો હું તું.
હારું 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 હેડ ને પણ શું મજાક નહીં કરવાની, મજાક કરાય ને તું. હારું હાચું કહેજો, ઉઘરાવા જરો
વાત આટી હતી ખાટું તો ટોટી જોતા આપણે તો વીહડા ઉઠાઈ જાય.
પણ સાચું કહેજો.
આ છૂટું ભૂખ લાવા જેલો જ છે.
હું ના રે, આ તો હે ને તારી થી નતો આવી બીજી એ બે ઠાલી હતી.
આ બે બે ચેલ્યો પર રહી જાય ભાઈ.
અને તમે પાહા અવરું વિચારો.
વાહ યાર, તે હારું આવ્યો હોત ને હું તો કાલે દિવેલા મેં અહીં દિવેલા ઉજી જાય તો હારું હોય ને કે માથા પર છે તો જતા રહ્યા તો ઓછો પડવાનો.
આજે તું નવરો કઈથી પડી ગયો એમ કે ને?
આજે કોમ ધંધો નહીં, આજે શીતળા સાતમથી તો રજા, ઘેરથી રજા. હે હું નહીં જતો.
કોને હું જોવા હું લ્યો હાર્દિક, તને જોવા હું તું કોને
આ હારો એના જેવો જ હતો. હું ને હાથું કહું એક તો આનો કૂવો એટલો ખતરનાક હે ને.
પડે તું પડે, મને તો બીક જ લાગે.
હા જુઓ ને,
મન ઘેર આવતા જ બીક લાગે.
આજે હું કહેતો પણ જો એ આખો મારે તો નહીં, પછી મને હારી બીક લાગે.
હારું આજે તો મને કાઠું કામ લાગે આવો હોય કઈ પણ.
ઉભલે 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 એકદમ નહીં થતી, એકદમ નહીં જતી રે.
હે
ચલ
હારું છૂટું માર દે નહીં આ તો મોગવા વાળા આ એમ કરીને તો લાગીએ એવા આપણે
ચાલો પેલી આવ્યો એ ભાઈ પાછો.
કઈ અલી આઈ સંજી તો ડોહીન બે હેલો સંજી,
હલો સંજી, હું કયો
અહીં કોમ તારું બસ ડોહી કંટી ખાતો જ નહીં તું અહીં ને.
હે
હું કે અમને તો ખબર જ નહીં પડતી.
દિવેલા દિવેલા તો નહીં જોઈતા. ખબર પડે હે આ દિવેલા નો આય
પડે આવડો મોટો તો દિવેલો આ નહીં એને જ ખાતર નાખવાનું તો લાગે બીજા રૂપિયા વગર.
એક વાત કહું તા, હવે કોચમાં વાત કેવું તા
હે ના આ તો ડોહી કંટી નહીં છૂટો પડે તા પૂછ ને મને
પણ એને ડોહી મારે ને
અય બાજુ.
હા રસ્તો નહીં મળતો ને તો એ પણ જો આજુ કહું બે બે તો બોલ. સંજી સંજી કોમ હતા આયા ને આવો હો ભતો નહીં એવું લાગે જોવાની જોઈને,
હા એક તો તમને કહીએ અને એક બાજુ અને ડોહી ટેડી હે ને તું પાહું ઈ જા હું
પણ મને બીક લાગે મારે તો.
છૂટું માર દે રોડું વાંચું કહું
સંજી આ બાજુ આવી ગયા, મને બીક લાગે હલી,
તું જતો આઈ જા હું નહીં જતો એમ કર. ડોહી પૂછજો કોમ થોડીક વાર આવવા દો. તું જતો ને જાઉં નહીં આવતો મન તો એમ ડોહી ની તો બહુ બીક લાગે મને તો.
બીક લાગે મને, મને બીક લાગે. હું કહેતો હવે આઈને
છૂટું જાપતા આ તો અલી હું અલી
આપે ના એવું તો
ડોહીની રજા લેતો આવજો પાહો.
ના લે, આ દિવેલા રોપી નાવાનું છે.
આજ તો ના વાંચું હોય, આજ તો સીતરા સાતમથી નદી ભૂકો મારવાની હોય આજ તો.
ચમ ના ના એવું
ત્યાં
તમે તો પાણી ગરમ કરી ના તો
અલી ઓ ગોડો થયો આજે શું લોલા કરવાય?
આ તો હારું ખરાબ ગંધાય જોજો, ગંધાય છે.
ના લગાડે.
આ ચાંદો દી પેલા પેલા તે ખાટો ખાટો તું વીડો વીડો કઈ.
તું મારી આબરૂ ના કાઢે હે ને તું.
અલ્યા હું કામ કર, હું કામ
અલે આ તો ઘેર ડોહ્યો તમે એમ કીધું ને પાણી ગરમ કરીને ના આવું હતા કે ના બહાર ના આવે આટલે એમ કે
હા
પણ તું તો મને શું કહેતો, સંજીંગ કે ઢેબડો ખાવા જવા કહેતો, તું નાવાનું કઈથી લાવ્યો પાહુઆ?
લે મન તો તું ના આવડ ને એટલે મારે કેવું પડે, જુઠ્ઠું બોલવું પડે.
આ મને શેટડીને લાવ્યો બોલ. મસ્ત હું ગીરેલો હું કે મને ભૂખ લાગી હું ખાઈને ગેટા કે સંજ
મને તરત નહીં આવડતું પછી
કે તા તા ઢેબરો પડે ખાવા હોય
આવા ઉડાયેલા.
તું ખેપોટ જતો રે હે ને.
કાન તો આમ નગેરા હેડ ને બે જણા જેલા
એ બે જણા બે ઠેલ્યો લેના
અરે બંધ થાતું હાડો આબરૂ કાઢો.
લે જવું હોય તો
આમાં
અને પાછા ઉગતા હતા બરોબર ઠેલ્યો પેલી કૂતરો બૂતરો લઈ.
હું શું કહું, ડોહીને પૂછતા આવવા દેવાના નકર લડેડી હે હમણાં.
ના ના
હાલ ઓયથી તો બી સારું કરી દે.
સારું જઈએ અમે તા
ઓ ડોહી લઈ ગઈ અહીં. આ તો હમણાં હારું કે નો જતું ઠોકાવાને એને.
સારું દિવેલા મિલતા હું
આ તો હો પા, આ તો ડોહી ના મપા કે મને ખબર પડી ગઈ યાર.
રાગડી કોડમો કે હી રાગડી
ઓ કોનમાં કે અહીંયા તો પા હારું જતા આવો જો
પપ્પા મારા ખાય ખોટા નારા
રાગી રાગી જાય સંજીવ એમ જી રાગી રાગી જાય આવો.
કે ડોહી મારે ના એમ કેજો.
દોઈ મારા ના
જોટી જોટી કે
અરે તું આના હું લઈને આવું હું લે કોઈ ઢેબડો ખાજી જા, તું ઘેર જતો રે,
ઓ ડોહી આવા દે ને એમ કે
ના ભાઈ
ઢેબડો ખાજી લે. અલે પેલો કૂતરો લઈ જા હે.
સંજીન કે ના ડોહી કણ હું કરો હો, જલ્દી આવો કે
ફટાફટ કરો.
આવો તો મોણ આવી ગયો તો કેડીઓ ચાલ લાગે,
પડે તું પડે. આ કેવો મોડ હલ્યો કાળો કાળો
કાળી કાળી કેડીઓ લાગે, કાળી કાળી કેડીઓ લાગે.
કાળી કેરી.
હેડો
સંજય ઓબો ચોથી લાવ્યો.
ઓ ગટલામથી વાબો છો એવું હોય
આ તો ઘણો લો આબો પણ
સંજી ઓય
બાબુ તો થાય જ ને. હા
આવો ડોહી કન જેલો હું લેવા પાછો.
અલે દિવેલા મિલવા જેલો
એ ફળી વાર કીધું હારું ગરમ નાથી
આ તો આપણા હતા એટલે ડોહી હો કે દિયો.
હારી હેડો એ તો જે થાય આઈને
રાઈ લઈ લો ને રાઈ
હારું પણ
જાય
કટકો રાઈ લઈ લો ને રાઈ.
અરે જો તારા ગળા ભૂખ આવો હટે
તો મરી
ગળા પાવ નહીં ખાવાનો મને કઈ આવડે. રાઈ બોટીને પડે
આવું તો ડાળા પડો છે તો તને લઈને આવે એટલે મને નહીં આવડતું તરત તો
મન આવડે પણ હેડો
સંજી ના આવડા બે આડે ડૂબે તો કઈ કાઢવા રે આવો. રાઈ નો કટકો લઈ લે ને તા હા ને હેડો તા
તો હેડો બધું બધું
મને લાગે થોડી આવો ગળા પાવ ખાવાની વાત કરે છે.
તું ગળા પાવાની ના વાત કરે ની યાર.
પપ્પા ચંપામાં ઘરમાં
બોડી ઓય બોડી
લે હેલો ચાલે ને
હો ચાલે લે જ ને એવું. आज स्कूल में गया था क्या?
ચંદા પકા થા.
तूने पढ़काया?
મારું હારું આ તો
નહીં.
મજા આવે ની.
આવ ડીજે જો તાર ઓય પડે તું. અલી ઓય,
હારું હું વાળા ચોપડા. હા,
તું તો મોણા હું.
જોરદાર
સોટા પાડા.
ટેકનોલોજી તા આ જો વાકા વાકા થઈને કરીએ.
આવડી ગયું મને, આવડી ગયું, આવડી ગયું. હું લે તું ડાન્સ ટીમલી વાળો હે ને, તો ટીમલી વાળો ને બરાબર. મને આવડી ગયું. હું કહેતો તમે અહીં કઈ લઈને જો, મને ખબર પડતી નહીં.
પપ્પા,
આઈ જ દરો આપણે મજ પડવાનો છે.
ઓ પપ્પા,
અરા મને તો જોઈને ચક્કર આવે. હું નહીં આવતો, હું જાઉં જ્ઞાન ન કર.
ના ના ના,
અરે બીક લાગે હતા તું.
અરે
નહીં લાયા.
પપ્પા,
આ ડળા નહીં જવાનું,
અલે આનો ભરોસો ના ખાઈ લ્યો, આ તો તૂટી જાય.
ના તૂટે લે.
આવા ડળા નહીં જવાનું.
તા
કેટલી વખત કહીએ માં?
પેલા ડળા, આ
ડેમ ડેમ
કેટલી વખત કહું?
બુટ્ટો ડળો હા, અને પેલો પંદરી ડળો.
વંડી.
તું બુટ વંઠી, મને તો બીક લાગે બૂટનું વંઠી હું લે નામ દઉં તું.
અરે એટલે નોમ એવું હોય એમ ડળાનું.
મારે.
સાચું સાચું કીધું હોત મને કે નાવા જવાનું, સંજીની ઢેબડો ખાવા જવાનું, ઘેરથી રાય ના લાવત.
પણ તું મને ખબર હ પોળેથી તારો બહુ આપણે.
મારી બીક લાગે હન તું ખોટું
હે હે, ગરમી લાગે છે. મિયા તો
યાર. એ તો માટો આ છોટે Bhemji નહીં જોડે લાયો હું.
અંદર લુગડાનું પકડો. આપણે લુગડો તો પલાળવાનો છે રે.
ભાઈ તું કઈ લઈને આવ્યો? હું આય એમ કહું હું મન તો
અરે આપણે હા ને ગામની મસ્ત નદી હા, ત્યાં હું
એવું
મસ્ત નડી જડ મન નડી હા, મસ્ત નડી નો હાણા હું ગોડો ને ગોડો
મસ્ત
હા, ના આવે તો ખબર જ નહીં પડતી.
મોટો જડ મન નડી હતા કે મસ્ત નડી હે કે
હારું પડે હે ના આવે.
મજા આવે, પણ એના નહીં ને મજા આવે.
પપ્પા,
ગોડો તો એવલી પડો ના હોય એમ ક્યાં લે આવો તો મને
તરતા શીખવું હોય તો પેલું પડવું પડે.
ઓ પપ્પા, वो क्या હીરો?
હા, મને જવા નહીં, તું ટેસ્ટ માન્ય પેલા.
ટેસ્ટ મારું.
છોટે Bhemji હું ક્યાં બહુ બહુ ગેડી હે હું.
वो क्या?
હા
હું ગહેરી
वो क्या હિયા?
બહુ બહુ ગેડી હે ચી ગેડી એટલે
ઘેરી.
હા, હળું ઠંડી તારે ટેસ્ટ મારવો પડે. મને તો તરત નહીં આવડતું, ડૂબી જાય તો ડોહ્યો.
ઓય કુલકો માર દઉં.
આ તો ભરોસો ના કરાય.
પણ આટલો જીવન નહીં તું ધક્કા મારું.
આ બાજુને દોસ્ત.
મને તો આ જોઈને તો ચક્કર આવે.
અલે નહીં બીવાનું નહીં યાર. હું ને મને તો તાવડા યાર જોરદાર તા.
તો જા હુલી એ પણ ઓ હરા હરા.
અરે તું કઈ ની કઈ જા હું પણ. અલ્યો પેલો ગયા, અલ્યો દોડી લાગી.
અરે એમ આજે ગયો ગયો જલ્દી
આવો ખોમન ખોમો પડે હી પણ ડૂબ્યા. લે લે દોડી.
ગયો ગયો. ડોય માન્યા છે પેલી, પકડ પકડ, ડોય માન્યા છે.
અલી લે પકડ. ના ક્યાં તો ગઢેડા ખોલ ના ગોટકું ગયો સંજી.
અલે Bhemji લે બચાવ લે.
હું પડું લે, હું પડું, બચાવું.
ચાચા આવતું જા ક્યાં તો ને
અલે ભૂલી ગયો એમ કે અલી આવતો.
રોજા માર્યા.
ટોકાડો પાડ, કોક કોઈ ટોકાડો પાડ.
ઓ આનું કોઈ કાય તમને અરે આ દોરી ના ડોય માન્યા છે.
નાઈ નાઈ હેડ, અમે તો નાઈ જવું હો, નાઈ જવું હો.
એ બેટા અરે
ડૂબા હલે હું કરીએ? નાહી ગયા કે પૈ કાઢવો હો?
ના કાઢવો પડે.
દોયડું નાખો લે, દોયડું નાખો.
અરે પણ ગધેડા આવડે હે એમ કે તારી
અરે પકડ પકડવા દે, જવા દે, અરે જવા દે. અરે હા ડોહી માન્ય છે.
તને કે આટલું ભીલ કે નહીં જવું એમ?
અરે પણ એના તરતા આવડે.
તાર જ માથે પડ્યા, તાર જ માથે પડ્યા.
હા અરે તું નાખ અરે લાય કર્યા વગર ટોટા
તું લઈને આવ્યો ગધેડા.
અરે નાખો લે, અરે નાખો લે, અરે ઉડા.
આડો ગુડલું વગર થોડે.
મારા હાડા અડ્ડલ ઊંધી લે હું ટકા. હા, સમજીને પૂરીઓ ખાવા. અલી આ ગુજા હેલી આવડો
ના ના, અરે પકડ
પકડ લ્યો.
પકડ પકડ.
દોડી નહીં પોકતી,
બેટા પાડે ત્યાંની ડોહીને હાથ નાખી દો એક વખત.
નહીં પોકતી દોડી.
નાખ લ્યો, તાતા તો આવડતું તું આઈ લ્યો.
અરે નાખી
અલે પકડ પકડ લ્યો.
હું તો જટોળો હું તારી હું લેવા લઈને આવેલો અહીંયા આગળ. ખબર હતી પૂરીઓ ખાવા જઈએ મારામાં જા મારો હાળો.
લ્યો
અલિયો હું તો નહીં નાખી ગયું લે. અલિયો
લ્યો,
નહીં ગયા લે. અલિયો નહીં આવડતું તને? અલી ડૂબો લે. ઓય
પકડ લ્યો, મને પકડ.
લે ખેપાટ દોડી.
હાથ પકડ. અરે આયો
અલી દોડી પકાવ નહીં કઈ મારો. હું
અરે આયો અરે
તું આઈ જા, મને પકડવા લાય.
મને તો તરતા આવડતું નહીં. ફુગ્ગો બનાવું પેન્ટનો, આવો ફુગ્ગો બનાવીને.
આયો ડૂબો બે ડૂબો જલ્દી હારી જતો રે.
કિયા તું ભોળ્યા જે ઓમ જા, છેટો જા.
અરે અરે બેટું બોલ્યો.
હારું તરતા નહીં આવડતું મને.
અરે બાબા ચાલ તું યાર.
અલે ગયો.